નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. શ્રાવણના પહેલા જ દિવસે, એટલે કે પહેલા સોમવારે, શિવ નહીં શેર તાંડવ સર્જાયો છે. પંદર લાખ કરોડ ભસ્મ થઈ ગયા છે. સેન્સેક્સ બે હજાર બસો ને બાવીસ પોઈન્ટના કડાકા સાથે ઇઠ્યોતેર હજાર સાતસો ને ઓગણસાઠ, જ્યારે નિફ્ટી છસો ને બાસઠ પોઈન્ટ તૂટીને ચોવીસ હજાર પંચાવનની નીચે સપાટીએ જોવા મળ્યો છે. ટોચની ચોત્રીસથી વધુ ટેક કંપનીઓમાં સાત મહિનામાં એક પોઈન્ટ ચોવીસ લાખ લોકોની છટણી. Vadodara ના નવનાથ મંદિરો સહિતના શિવ મંદિરોમાં ભક્તોની ભીડથી દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા છે. મહી નદીમાં રેતી ખનન માટે માફિયાઓ બેફામ, બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાના પગલે માંજલપુર પોલીસ દોડતી થઈ છે. ચાપાને દરગાહ તોડ્યા બાદ મૂકેલી પોલીસ વાન હવે બની કચરા કેન્દ્ર, અંદર કચરો બધો જોવા મળી રહ્યો છે. કોમર્સમાં બેઠકો ખાલી છતાં એડમિશન નહીં અપાતા જ વિદ્યાર્થી સંગઠનોએ ઉગ્ર દેખાવો કર્યો છે. લોકસભાની ચૂંટણીમાં ઈવીએમ સાથે ચેડાની તપાસ કરવા સુપ્રીમમાં માંગ કરવામાં આવી છે. કોચિંગ સેન્ટર મોતનો કૂવો બની ગયા છે, સુપ્રીમ કોર્ટની કેન્દ્ર અને દિલ્હીની નોટિસ. ઓલિમ્પિકના ઇતિહાસની સૌથી રોચક એટલે કે સો મીટર દોડ, અમેરિકાના નોહ લાયન્સ લાયન્સે ગોલ્ડ મેડલ જીત્યો છે. સરકારના વિરોધમાં ઉમેદવારોના સમર્થનમાં ભાજપના બે એમએલએ. પ્રોસેસિંગના મેસેજને ધ્યાનમાં નહીં લો તો રિટર્ન રિજેક્ટ થશે. આવકવેરાનું રિટર્ન ફાઇલ કર્યા બાદ, એટલે કે પછી ધ્યાન નહીં રાખો તો ફસાશો. પરિણીતાની હત્યા તેના પતિએ નહીં પરંતુ પ્રેમીએ કરી હતી. ડેસરમાં જૂના સિયોરોમાં જે હત્યાનો કેસ બન્યો હતો તેમાં એક મોટો વળાંક અને મોટો ખુલાસો સામે આવ્યો છે. સાયકલ પર ચારધામ યાત્રા માટે નીકળેલા દાહોદનો યુવાન ફસાયો છે. યુવતીને પ્રેમજાળમાં ફસાવી શારીરિક સંબંધ બાંધી યુવકે તરછોડી દીધી. આવી તો કેટલીય ઘટનાઓ ઘટે છે, પરંતુ ઓન પેપર એટલે કે સામે નથી આવતી. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશ હવે પાકિસ્તાનના રસ્તે છે. હસીનાએ દેશ છોડ્યો, દેખાવકારોએ પીએમ આવાસમાં ઘૂસ્યા, સૈન્ય સરકાર ચલાવશે. કેવી પરિસ્થિતિ બાંગ્લાદેશની, ક્યારે આવું વિચાર્યું નહોતું. વિદેશ મોકલવાના કોચિંગ ક્લાસ ચલાવતી મહિલાને લોન અપાવી ત્રણ શખ્સ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. વરણામાના ખેતરના કાદવમાંથી છ ફૂટ લાંબા મગરનું કંકાલ મળ્યું છે. યુનિવર્સિટીઓની ભરતી પ્રક્રિયા હવે વિડીયો અને ઓડિયો રેકોર્ડિંગની સાથે કરવી પડશે. બાંગ્લાદેશમાં સૈન્યની એન્ટ્રીના ચોવીસ કલાકમાં બાજી પલટાઈ છે.
ભારતમાંથી વિદેશમાં ફરવા જનારાની સંખ્યા એક પોઈન્ટ ત્રણ કરોડથી વધી બે હજાર ચાલીસ સુધીમાં આઠ કરોડ પહોંચી છે. બાંગ્લાદેશમાં તખ્તાપલટની સમીકરણ બદલાયા છે. ક્યારેય હાર ન માનવાની હિંમત અને જુસ્સાએ એમએસએમઈ બિઝનેસમાં સફળતા અપાવી એવા રાજ્યના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ બિઝનેસમેનને અમદાવાદ ખાતે સન્માનિત કરવામાં આવ્યા છે. કોમર્સમાં પ્રવેશ મુદ્દે છાત્રોનો ઘેરાવો, બંધ કરી દીધેલી જાડી હચમચાવી, આખરે ચોવીસ કલાકમાં નિર્ણયથી ડીનની બાહેધરી. શહેરના પાંચ યુવકે નવ દિવસમાં કાશ્મીર ગ્રેટ લાન્સ લેક્સ સર કરી ફ્રેન્ડશીપ દિવસ ઉજવ્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશમાં અંધાધૂંધી સર્જાય છે. શેખ હસીનાએ રાજીનામું આપ્યું. બાંગ્લાદેશની વિકટ પરિસ્થિતિ છે. અત્યારે કારોબાર કોણ સંભાળે છે ખબર છે? સૈન્યના હાથમાં છે. દલાલ સ્ટ્રીટમાં રક્તપાત, રોકાણકારોની મિલકતોમાં રૂપિયા પંદર પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું ધોવાણ. કેટલી રકમ? લાખ કરોડ, પંદર લાખ કરોડથી પણ વધારે. વાસણા રોડની બાસુંદી રેસ્ટોરન્ટમાં ઢોકળા ખરાબ નીકળતા ફેંકી દેવામાં આવી છે. ચેતી જાવ હજી પણ મિત્રો, અલગ અલગ જગ્યાએ વાસી વસ્તુઓ મળી રહી છે. પેંડા બગડેલી હાલતમાં ગંધ મારતા મળી રહ્યા છે, ફરસાણ બગડેલું છે, ફૂગવાળી ભાખરવાળી મળી રહી છે. આ બધી વચ્ચે તમારા તમારા સ્વાસ્થ્ય સાથે લોકો રેસ્ટોરન્ટના માલિકો ચેડા કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ ખાતા જતા હો તો ચેતી જજો. અક્ષર ચોકની મની સોલ્યુશન ઓફિસ ખાતે ભોગ બનનાર લોકોએ હોબાળો મચાવ્યો છે. શું તંત્ર પંડ્યા બ્રિજ પડવાની રાહ જોઈ રહ્યું છે? મોટો પ્રશ્નાર્થ Vadodara શહેરના લોકોની સલામતી પર, Vadodara શહેરના લોકોના જીવન પર ક્યારે તંત્ર જાગશે? થોડાક જ સમયમાં અમે આ બધી વસ્તુઓ પણ રિલીઝ કરીશું. પેટલાદમાં ત્રીસ વર્ષથી ગટરની સુવિધાથી વંચિત પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસાનો સમય, અલગ અલગ જગ્યાથી ડ્રેનેજના ગંદા પાણી રોડ રસ્તા પર ફરી વળતા હોય છે. નડિયાદમાં સીએમ આગમન ટાળે સિવિલ હોસ્પિટલમાં સીસી રસ્તાનું કામ કરવામાં આવ્યું. નેતાઓ આવે ત્યારે જ તંત્રના આંખ, કાન, નાક બધું જ ખુલી જાય, કારણ નેતાઓ આવી રહ્યા છે. પેટલાદમાં વીસ વર્ષમાં ત્રીજી વખત જનસુવિધા કેન્દ્રનો પ્રારંભ થયો છે. શેખ હસીના ઓગણીસો પંચોતેરના બળવા બાદ છ વર્ષ ભારતમાં રહ્યા હતા. ઓબીસી યાદીમાં નવી જાતિઓને સામેલ કરવાનો વિવાદ, જેમાં સુપ્રીમે મમતા સરકાર પાસેથી પછાતપણા અંગેના આંકડા માંગ્યા છે. એક નજર આજની લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશના હિંસક ગૃહયુદ્ધમાં વડાપ્રધાન શેખ હસીના પરાસ્ત. ત્રીસ નહીં પરંતુ ત્રણસો લોકોએ જીવ ગુમાવ્યા છે, મોટાભાગના વિદ્યાર્થીઓ છે.
શેરબજારમાં મોટા કડાકા સાથે બંધ. રોકાણકારોના પંદર લાખ કરોડ ઓમ સ્વાહા, એટલે કે બધાએ બધા જ પૈસા પાણીમાં ધોવાઈ ગયા. સ્માર્ટ કોણ, પાલિકા કે પછી વેપારીઓ? પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. પાલિકાના ગુલબાંગો વચ્ચે આતિકાનામાં એપીએમસીના મલ્ટી લેવલ પાર્કિંગ પ્રોજેક્ટ શરૂ. હવે તો કોના બાપની દિવાળી, જોતા રહીએ આપણે. બાસુંદી રેસ્ટોરન્ટમાંથી વાસી ઢોકળા મળ્યા. સ્ટેલર કિચનમાંથી લોટના સેમ્પલ લેવાયા. અલગ અલગ જગ્યા પર આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકે તો ખબર પડે કે લોકોના આરોગ્ય કેટલું કિંમતી આ લોકોએ બનાવી રાખ્યું છે કે પછી મસ્તી બનાવી રાખી છે. લાલબાગ બ્રિજ નીચે રહેતા પરિવારોની દશા સુધરશે? પ્રશ્નાર્થ છે, કારણ કે ત્યાં ગંદુ પાણી છે અને લોકો બ્રિજની નીચે રહેનારા જે લોકો છે તે ત્યાં જ સૂઈ રહ્યા છે. અનામતનો મુદ્દો એવો સળગ્યો કે ખુદ પીએમ દેશ છોડીને ભાગ્યા. કેવી પરિસ્થિતિનું સર્જન, ક્યારેય બાંગ્લાદેશ વિશે આવું વિચાર્યું નહોતું. ફણસવીના કહેવાથી પરમ બીરે મારા પર આરોપ લગાવ્યા. અનિલ દેશમુખનું આ નિવેદન સામે આવી રહ્યું છે. ભરૂચમાં સ્થાનિક રહીશો દ્વારા રસ્તા રોકો આંદોલન કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. હવે પીઆઈ પીએસઆઈની પાંચ વર્ષ બાદ એક ઝોનમાંથી અન્ય રેન્જમાં બદલી કરી દેવામાં આવશે. દાહોદની આદિવાસી વિદ્યાર્થીનીઓને આપનારી જે સાયકલો છે તે ઝાડી ઝાખરામાં ધૂળ ખાતી જોવા મળે છે. માર મારી અને બળાત્કાર કરવામાં આવ્યો છે. યુવકને આજીવન કેદ. આવા તમામ બળાત્કારીઓને આજીવન કેદ કરવી જોઈએ તો કદાચ મને લાગે છે ત્યાં સુધી આવા કિસ્સાઓ ઘટતા ઓછા થાય અથવા બંધ થાય. બંધ થવાનું તો નામ નહીં લે, પરંતુ ઓછા તો થશે જ. પતિએ નહીં પણ પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી. હવે એક નજર સંદેશથી મુખ્ય હેડલાઇન્સ પર. સેન્સેક્સમાં બે હજાર બસો ને બાવીસ, નિફ્ટીમાં છસો ને બાસઠ પોઈન્ટનો જંગી કડાકો. રાજ્યની જીવાદોરી સરદાર સરોવર ડેમમાં સાઠ ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે. એફવાય બીકોમમાં ખાલી રહેલી પાંચસો બેઠક ઉપર પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવા માંગ કરવામાં આવી છે. કલમ ત્રણસો સિત્તેર હટાવતા કાશ્મીરની પ્રગતિ અને સમૃદ્ધિની શરૂઆત. મોદીજી એટલે કે દેશના વડાપ્રધાનનું એક નિવેદન સામે આવ્યું છે. કાશ્મીરી ગુલાબનો ભાવ પ્રતિ કિલો રૂપિયા ચારસો, મોગરો બારસો અને જુઈ ચૌદસો એ પહોંચ્યા છે. શ્રાવણ મહિનો છે, ફૂલોના ભાવ વધી રહ્યા છે. બાંગ્લાદેશમાં બળવો, શેખ હસીના ભાગ્યા. દ્રશ્યો જોશો તો લાગશે કે બાંગ્લાદેશની કેવી વિકટ પરિસ્થિતિ છે. પીએમ હાઉસ પર દેખાવકારોએ કબજો કર્યો છે.
પરિવારની બચતમાં બેંક એફડી નું પ્રમાણ એકાવન ટકા પરથી ઘટીને છત્રીસ ટકા થયું છે. સગીર ગર્લફ્રેન્ડના નિવસ્ત્ર અવસ્થામાં ફટકારનાર બોયફ્રેન્ડને જન્મટીપ થઈ છે. શહેરમાં દર વર્ષે એટલે કે દર મહિને વાસ્ક્યુલર રોગોના છસો ઉપરાંત નોંધાતા નવા દર્દીઓની સંખ્યા વધી છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપર પર. તોફાનોને કારણે શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું, એટલું જ નહીં પરંતુ દેશ પણ છોડ્યો. બિહારમાં માર્ગ વીજ કરંટ લાગતા નવ કાવડિયાઓના મૃત્યુ નિપજ્યા છે. જાપાન બાદ હવે તાઇવાન બજારમાં ભૂકંપ, સત્તાવન વર્ષનો સૌથી મોટો ધડાકો. તરસાલી તળાવમાં ગંદકી કરનાર લોકો દંડ માટે પાલિકાએ સીસીટીવી કેમેરા લગાડ્યા હતા. ગૌ માતાને બે હજાર રોટલી અને એક હજાર કિલો કેળાનો ભોગ અર્પણ કરતો શ્રવણ શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અનેક અનેક જગ્યા પર ખૂબ સારી એવી અને સરાહનીય કામગીરીઓ થઈ રહી છે. સોશિયલ Media પર શેરબજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરી ઊંચો નફો મેળવનાર લાલચ આપી અને છેતરપિંડી આચવામાં આચરવામાં આવી છે. મેજરપુરા પ્રાથમિક શાળાના નવીન મકાનમાં બાળકોને મંગલ પ્રવેશ આપવામાં આવ્યો છે. સુઈ ગામ સિદાડા કસ્ટમ રોડના ખાડા પુરાણનું કામ ચાલુ કર્યું છે. અંબાજી મંદિરના પે એન્ડ પાર્કિંગમાં પાર્ક કરેલ ગાડીમાંથી ચોરી કરનાર ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. શ્રીલંકા સામે બીજી વનડે હારતાની સાથે જ સત્યાવીસ વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો છે. ગુજરાતી ફિલ્મના શૂટિંગ દરમિયાન ઉપેન્દ્ર ત્રિવેદીને થયો હતો આઈ વરુડીનો પરચો. નવ પોઈન્ટ અડતાલીસ લાખ મિલકતોનો ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવશે.